અને હવે અન્ય મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. લોકસભા ચૂંટણીના 7મા અને અંતિમ તબક્કા માટે આજે મતદાન થઈ રહ્યું છે, તેવામાં ટકાવારી તેની સામે આવી છે. 9 વાગ્યા સુધીની સરેરાશ ટકાવારી જે છે તે 11.31% થઈ છે, એટલે કે અત્યાર સુધી 9 વાગ્યા સુધી 11.31% સરેરાશ મતદાન થયું છે. જણાવી દઈએ, 57 બેઠકો પર 904 ઉમેદવારો મેદાનમાં છે. સૌથી વધુ હિમાચલ પ્રદેશમાં અત્યાર સુધી મતદાન નોંધાયું છે 14.35%. ઉત્તર પ્રદેશમાં 12.94% મતદાન નોંધાયું, જ્યારે બિહારમાં 10.58% મતદાન નોંધાયું છે. 9 વાગ્યા સુધી પશ્ચિમ બંગાળમાં પણ 12.63% મતદાન નોંધાયું છે, જ્યારે ચંદીગઢમાં 11.64% અને ઝારખંડમાં 12.15% મતદાન નોંધાયું છે, જ્યારે ઓડિશામાં 7.69%, પંજાબમાં 9.64% મતદાન નોંધાયું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પણ મતદાન કર્યું. અનેક દિગ્ગજો જે છે તેમણે મતદાન કર્યું છે. મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશના જે છે યોગી આદિત્યનાથ, તેમણે પણ મતદાન કર્યું છે. ગોરખપુરથી ભાજપના ઉમેદવાર રવિ કિશને પણ મતદાન કર્યું. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના સાંસદ એવા રાઘવ ચડ્ઢાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને મતદાન કર્યું છે. યુપીમાં સપાના ઉમેદવાર અફઝલ અંસારીએ પણ મતદાન કર્યું. એસબીએસપી પ્રમુખ ઓમ પ્રકાશ રાજભરે પણ મતદાન કર્યું છે. આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવે પણ મતદાન કર્યું છે. રાબડી દેવી અને તેમની પુત્રીએ પણ મતદાન કર્યું છે. તો હમીરપુરમાં ભાજપના ઉમેદવાર અનુરાગ ઠાકુરે પણ મતદાન કર્યું છે. લોકસભા ચૂંટણીના 7મા અને અંતિમ તબક્કા માટે મતદાન પ્રક્રિયા ચાલુ થઈ ચૂકી છે. 9 વાગ્યા સુધીમાં સરેરાશ 11.5% જેટલું મતદાન થયું છે. કુલ 57 બેઠકો કે જેમાં પંજાબની 13 બેઠકોનો સમાવેશ થાય છે. કુલ 904 ઉમેદવારો આ 57 બેઠકો માટે, જેમાં 7 રાજ્ય છે, એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. આ 57 બેઠકો પર 904 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં અનેક દિગ્ગજ નેતાઓએ અને કલાકારોએ પણ મતદાન કર્યું છે.